તો જોઈ લો મારા ભાઈઓ, એ આ કાળા શર્ટવાળા ભાઈને જોઈ લો, એ આ ફંગોળી નાખ્યો, જોઈ લો ભાઈ. અને આટલું જ નહીં ભાઈ, આગળ આખું પિક્ચર બતાવું છું. તમે ઘોડો જુઓ સાહેબ, આગળ આગળ દોડે છે ને આ ભાઈ એ આ જોયે પાછું પૂંછડું પકડ્યું ભાઈ. એ આ જો કીડો આને ઉત્પન્ન જ થયો છે ભાઈ, અને એ જ કે એ આ જોયે ઘોડીને લાત મારી, એ આ પાછું જોયે, એ આ. હવે ભાઈ છેલ્લે જુઓ, તમને હમણાં વિડીયો બતાવું. છેલ્લે ભાઈ આ ભાઈના મમરા ભરાઈ ગયા ભાઈ. તો ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે આવા ઘણા બધા વિડીયો જે લગાતાર ને લગાતાર વાયરલ થતા હોય છે, જેમાંથી સાહેબ તમને એક આજે અલગ જ વિડીયો બતાવવાનો છું. અને આ વિડીયોની અંદર જે તમને ઘોડી દેખાય છે ભાઈ, એ ઘોડી કોઈ જેવી તેવી નથી, આફ્રિકાની ઘોડી છે ભાઈ. અને આ આફ્રિકાની ઘોડીએ એક ભાઈને હડફેટે લઈ લીધો. તમે જોઈ શકો છો ભાઈ, કાળા શર્ટવાળા ભાઈ કે જેને હડફેટે લઈ લીધો. હવે મિત્રો, ઘોડી હડફેટે નથી લીધો, પરંતુ એ ભાઈ સામેથી ઘોડીના હડપલા કર્યા અને ત્યાર પછી જ આ ઘોડીએ કીધું કે હું ઘોડી છું ભાઈ હો, હા, તું તારા મનને માણસ સમજતો હોય તો હું એ મારા મનને ઘોડી સમજુ છું, એમ સમજી અને ઘોડીએ પોતાની ઘોડી બતાવી. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે એક ભાઈ છે, કાળું શર્ટ પહેરેલું છે. આ કાળા શર્ટવાળા ભાઈએ ઘોડાનુ પૂછડું પકડ્યું અને ત્યારબાદ એ રેતીમાં થોડી બોમ્બ ફંગલાઈ ગયા ભાઈ. હવે ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે ભાઈ એ એમની ટેકનિક છે અને એ લોકોને બતાવવા માટે આવું કર્યું હતું. અને ઘણા બધા લોકો એમ જ કહે છે કે કલાકારી કરવા જતાં ઘોડાએ હડફેટે લઈ લીધા ભાઈ. તમને શું લાગે ભાઈ? તમને આ વિડીયો બતાવું છું, વિડીયો જોયા પછી comment કરીને જરૂર બતાવજો. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.